નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલની અંદર. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને વધારે વધારે ઉત્સાહિત કરશો જી. તો આજની અપડેટ જોઈએ તો મિત્રો, જે ગુજરાતની સ્થિતિ શિક્ષકની શું છે એ જાણવા મળે છે. જે આજે રાષ્ટ્રીય શિક્ષક દિવસે ગુજરાતમાં 3.89 લાખથી વધુ શિક્ષકોની અંદર 57% મહિલા છે અને 43% પુરુષો છે. એની અંદર દર વર્ષે દેશમાં 5મી સપ્ટેમ્બરના દિવસે શિક્ષકોના સન્માનમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસની ઉજવણી થાય છે. ત્યારે કેન્દ્ર સરકારના તાજેતરમાં યુડાયસ 2024-25ના રિપોર્ટ મુજબ ગુજરાતમાં કુલ 3.89 લાખથી વધુ શિક્ષકો છે, જેમાં 57% મહિલા અને 43% પુરુષો છે. જ્યારે એક વર્ષમાં ગુજરાતમાં સ્કૂલ શિક્ષણમાં 90,000 જેટલા વિદ્યાર્થીઓ વધ્યા છે, પરંતુ તેની સામે 5,000 જેટલા શિક્ષકો ઘટ્યા છે. જ્યારે સરકારી સ્કૂલોમાં 7,000 જેટલા શિક્ષકો ઘટ્યા છે. સ્કૂલ દીઠ સરેરાશ શિક્ષક સંખ્યામાં ગુજરાત 11 રાજ્યોથી પાછળ છે. એક જ વર્ષમાં સરકારી સ્કૂલમાં 7,000 શિક્ષક ઘટ્યા. સ્કૂલ દીઠ સરેરાશ શિક્ષક સંખ્યામાં 11 રાજ્ય કરતાં પાછળ છે. ગુજરાતની વાત કરીએ તો 2023-24માં પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સાથેની સરકારી, ગ્રાન્ટેડ, ખાનગી અને અન્ય સહિતની કુલ મળીને 53,626 સ્કૂલો હતી, જે ઘટીને 2024-25ની અંદર 53,355 થઈ છે. જ્યારે 2023-24 સ્કૂલ શિક્ષણમાં કુલ બાળકો 1,14,96,709 હતા, જે 2024-25માં વધીને 1,15,01,328 થયા છે. કેન્દ્ર સરકારના 2024-25ના યુડાયસ રિપોર્ટ મુજબ ગુજરાતમાં કુલ 38,90,063, 9,063 શિક્ષકો છે, જે 2023-24માં બહુ હતા એમ. મતલબ આમ એક વર્ષમાં 5,000 જેટલા શિક્ષકો ઘટ્યા છે. એક જ વર્ષની અંદર 5,000 જેટલા શિક્ષકો ઘટી ગયા છે. આ તમે આ રિપોર્ટ જોઈ શકો છો, વાંચી શકો છો કે જે ઘણી બધી માહિતી આપે છે. રાજ્યમાં 78 સ્કૂલમાં શિક્ષક જ નથી, પરંતુ વિદ્યાર્થીઓ, સ્કૂલમાં શિક્ષક છે પરંતુ વિદ્યાર્થીઓ નથી. રાજ્યની અંદર, ગુજરાત રાજ્યની અંદર એવી પણ સ્કૂલો છે જે 78 સ્કૂલ છે જેમાં શિક્ષકો અવેલેબલ છે પરંતુ વિદ્યાર્થીઓ જ નથી. ગુજરાતમાં 2936 સ્કૂલમાં એક જ શિક્ષક છે, જે એક વર્ષમાં 474 સ્કૂલ વધી છે. કેન્દ્ર સરકારના સ્કૂલ ડાયસ રિપોર્ટ મુજબ ગુજરાતમાં માત્ર એક જ શિક્ષક ધરાવતી હોય તેવી સ્કૂલો 2936 2024-25માં નોંધાઈ હતી, જ્યારે 2023-24માં એક જ શિક્ષક ધરાવતી સ્કૂલ 2462 હતી. આમ એક વર્ષમાં એક જ શિક્ષક ધરાવતી સ્કૂલો 474 વધી છે. 2024-25માં એક જ શિક્ષક ધરાવતી સ્કૂલમાં કુલ 1,05,134 બાળકો હતા, જ્યારે 2023-24માં 87,322 બાળકો હતા. જો મિત્રો, આ શિક્ષકની સ્થિતિ બતાવે છે કે જલ્દી ભરતી ન થવાના કારણે અથવા તો ભરતીના વિલંબના કારણે જે વિદ્યાર્થીઓ છે એનું જીવન છે એ બરબાદ થઈ રહ્યું છે. છેલ્લે એટલું જ કહીશ કે આવી નવી અપડેટો મેળવવા માટે મિત્રો, જો તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમે અમારો જે ઉત્સાહ છે એ વધારશો. Thank you and have a great day.